સીતારામ બધાને સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. તો આજે આપણે એકદમ મસ્ત ફરી પાછું સરસ સાડીનું પાર્સલ આવી ગયું છે. સાંધો સાડી જે બહેનોની બહુ ડિમાન્ડ ને બહેનોને બહુ જ ની ગમે છે, જે આપણે ડોલમોસમાં સાડીમાં ફેન્સી પટ્ટી અને સ્લીક ઉપર કાપડ આવે. આ મસ્ત આંબા ડાળમાં રાણી ગુલાબી કલર છે. આ પીસ તો આપણે અત્યારે સ્ટેટસમાં મૂક્યા હતા, તો 6 જ પીસ હતા, એમાંથી 2 પીસ આપણે વેચાઈ ગયા છે. એટલે જ તો આપણે કહેતા હોય કે નંબર સેવ કરી અને આપણા ગ્રુપમાં જોઈ થવાનું તમે વધારે રાખો. આ સાંધો સાડી છે, સરસ મજાની અહીં પટ્ટી આવશે ને ભાવ રહેશે 300 રૂપિયા. તમારે સાડીનું જ બ્લાઉઝ આવી જાહે, સરસ મજાની. પુષ્કળ માલ આવી ગયો છે નવી બધી અલગ વેરાયટીનો. તમારે આમાંથી સાડીમાંથી જ સેમ બ્લાઉઝ નીકળી જાહે. સેમ 2 પીસ છે આપણે આમાં, એક જ સરખા આંબા ડાળ છે, બે એક જ સરખા બે પીસ છે. જો આ જ રીતના લીલો કલરને હતો છે તે આપણે સ્ટોકમાં વયો ગયો અને લાલ કલર. આનો ભાવ 300 રૂપિયા. આજના વિડીયાની વેરાયટી બે અલગ અલગ બતાવશું, પણ ભાવ તમને ખાલી 300વાળા જ બધા પીસ. આ છે લાલ કલર, આંબા ડાળ આવશે, સરસ મજાની અહીંયા પણ પટ્ટી આવશે. સાંધો સાડી છે ને ભાવ રહેશે 300 રૂપિયા. એનું બ્લાઉઝ છે. બે પીસ રાણી ગુલાબીના અને બે પીસ સેમ એટલે સેમ લાલ કલરના છે. ફૂલ સ્ટોક આવી ગયો છે. જે પણ બહેનોને સાડી લેવી હોય તે વીડિયો તો જોશે જ, પણ ઘરે આવી અને વધારે વિઝિટ કરશે તો તમને વધારે લાભ મળશે. બધી જ સાડી 300 રૂપિયાની છે. અહીંથી આપણે વેરાયટી ફરી ગઈ. એના ટોટલ 6 જ પીસ આવ્યા હતા, જે 4 પીસ આપણે તમને વિડીયામાં બતાવ્યા. આ સરસ મજાનો બીટ કલર છે, જે પટોળાની પ્રિન્ટની ડિઝાઇન આવે ને એ એકદમ સિમ્પલ અને સોબર ને પોચું કાપડ. આખી સાડીમાં ફ્લાવર આવશે, ઘાટો બીટ કલર અને લીલો કલર. આનો ભાવ પણ 300 રૂપિયા છે. જેને પણ જોતી હોય એક ચાર્જમાં તમારે મિનિમમ 2 સાડી આરામથી આવી જાય. બ્લાઉઝ પાલવ આપણે તમને બતાવી દીધા. આ સિમ્પલ જે છે ને સરસ મજાની ઘણી બધી વેરાયટીમાં આવી છે. લૂઝ કાપડમાં એકદમ મસ્ત છે. સાંધો સાડી રહેશે ને ભાવ 300 રૂપિયા. સરસ મજાની મોરલાવાળી છે. આમ પણ એકદમ કાપડ સ્મૂધ ને પોચું આવશે. છે પાલવ.
અને આ છે બ્લાઉઝ. જલ્દી જલ્દી જે પણ સાડી જોતી હોય ને એનો આજે ઓર્ડર બુક કરજો, કેમ કે આ બધી વસ્તુનો લિમિટેડ સ્ટોક હોય. આનું એકોઈનું કાપડ સ્લીક ઉપર શાઇનિંગ લચકાવાળું આવશે, એ કોઈનું કાપડ નબળું નહીં આવે કે તમને વિડીયોમાં જે દેખાતું હોય ને એકદમ સિમ્પલ નહીં આવે, એકદમ મસ્ત આ છે સરસ ગુલાબી કલરની. તો આપણા વિડીયા બંધ હતા પણ થોડુંક આડાઅવળું જવાનું ને એવું બધું હતું. એમાં આપણે આ ગુલાબી કલરનું બ્લાઉઝ આવશે ને આ જ રીતના આખી સાડીમાં એની ડિઝાઇન આવશે. બહુ મસ્ત ડિઝાઇન અને બહુ મસ્ત પીસ છે. બધીનો ભાવ 300 રૂપિયા જ રહે. જે પણ સાડી જોતી હોય ને એનો ફટાફટ ઓર્ડર બુક કરજો. આપણે તમને જે પહેલાં બતાવી ને પટોરા જેવી પ્રિન્ટવાળી પાલવને, એનો કલર છે પોપટી અને લાલ, એકદમ મસ્ત છે બ્લાઉઝ. આમાં પણ આ ડિઝાઇનમાં પણ ઘણા બધા આપણે કલર પણ છે. રામા કલર છે કે ને એ. આ છે અજરકની ડિઝાઇનમાં આવે. બહેનોને લગ્ન પ્રસંગમાં તો અજરકની ડિઝાઇનમાં સાડીઓ પહેરે જ છે. રનિંગમાં ઘરમાં કે પહેરવી હોય ને તો પણ અજરક, આ અજરક જેવી જ આખી સાડીમાં ડિઝાઇન આવશે. મસ્ત એવો પાલો બ્લાઉઝ છે અને એકદમ મસ્ત મસકલી કાપડ છે. આ કાપડનું નામ જ મસકલી છે. પટોરા, ઓઢણા એવું પણ બહેનો કરતી હોય ને એને પણ એકદમ મસ્ત લાગે. પછી બીટ કલર ને લીલો કલર બ્લાઉઝ પાલવ સાથે. આ છે આખી એની ડિઝાઇન, એકદમ મસ્ત. બધા પીસ બહુ જ મસ્ત છે. આ છે કોફી કલર પાલવ છે. આખી સાડીમાં ઝીણી એકદમ મસ્ત ઝીણી ઝીણી પ્રિન્ટની ડિઝાઇન આવશે. બધી જનો ભાવ 300 રૂપિયા રહેશે. કાપડ રહે મસકલી. આ છે એનું બ્લાઉઝ. જેને જોતી હોય ને એ ફટાફટ ઓર્ડર બુક કરજો, કેમ કે આ અત્યારે તો સ્ટોક ફૂલ આવ્યો છે ને તોય મારે વિડીયોમાં એમ જ કહેવાનું રહે કે આનો લિમિટેડ સ્ટોક છે. કેમ કે એવું થતું હોય કે એક સાડી એક બેનને ગમે ને એ બધાય બહેનોને ગમે.
આ સરસ મજાનો આછો દૂધ મજંટા બ્લુ જેવો કલર છે, સરસ એવો ઇંગ્લિશ કલર છે. અને એનું બ્લાઉઝ છે. અત્યારે હમણાં જ આપણે કલાક પહેલાં જ પાર્સલ આવ્યું છે. આપણે હજી એને ખોલીને સીધો જ આપણે વ્લોગમાં મૂકીશ. આ સરસ મજાનો ગાળા બોર્ડર છે, દુધિયા કલર, ઉપર ને નીચે પ્રિન્ટ આવશે. જે પણ સાડી જોતી હોય ને એનો ફટાફટ ઓર્ડર બુક કર્યો ને પેમેન્ટ કરજો. સાંજે આપણે 5:30 6 વાગશે એટલે બધાના પાર્સલ થઈ જશે. પછી રનિંગમાં બેનો સાડી પહેરતા હોય ને એના માટે તો એકદમ હાઈ ક્લાસ છે. આમાં આ રીતના બ્લાઉઝ છે, એવું જ છે. સાડી સિમ્પલ આ રીતની પટ્ટીવાળી આપણે બધી સાડીનો માલ આવ્યો હશે. હવે એનો આપણે તમને ફરી પાછો નેક્સ્ટ વીડિયો જે બનાવશું ને એમાં બતાવ્યું. જે આપણે તમને ઝીણી ઝીણી ડિઝાઇનમાં જે કોફી કલર બતાવ્યો ને એમાં છે આ સરસ મજાનો, એ મરૂન હતો, આ બીટ ઉપર છે. આ એનો પાલવ છે, એ એકદમ કોફી હતો, આ ઘાટો બીટ છે. બ્લાઉઝ છે. આપણે તમને એક રામા કલર પણ બતાવ્યો ને એમાં ફૂલ હતા, આમાં ચકેડા છે. આ એનું પાલવ, એમાં બ્લાઉઝ એ અલગ હતું, આમાં બ્લાઉઝ એ અલગ છે. તમને સાડીનો કલર ફોટો વ્યવસ્થિત પાડતા અને ફોટો પાડતા પણ ન આવડે તો પણ તમે ખાલી કલર ગણીને કહેજો જે સાડી જોતી હોય એનો. એકદમ સરસ ઝીણી ઝીણી ડિઝાઇન છે, મસ્ત રામા કલરમાં. એક જ સરખો જ ભાવ છે આજે બધી સાડીનો. પછી એ જે ડિઝાઇન છે ને એમાં આ છે મરૂન કલર.
અત્યારે તો બ્લાઉઝ નથી દેખાતું, આપણે વિડીયામાં નથી બતાવતા. પછી આપણી આગળ જો કાળા બોર્ડર તમને બતાવી, એમાં પટોરામાં એક એક બે બે પીસ છે. આમાં મજંટા કલરમાં તમને પોટલા હોતા જ બતાવતા જઈએ. અજરખ જેવી ડિઝાઇન છે આની, સરસ મજાની મજંટા કલર છે. બ્લાઉઝ છે, મસ્ત એવો પાલો છે. આખી ડિઝાઇન આવશે આ રીતના, એકદમ યુનિક અને એકદમ મસ્ત પીસ છે. આ છે લીલો કલર, એ જ ડિઝાઇનમાં કલર ઘણા બધા છે જે આપણે તમને બતાવી દીધા એક જ સાથે. તો એ કદાચ એક બે ઢગલો પડ્યો હશે. એમાં બ્લાઉઝ છે એનો. પછી આમાં કલર તો આપણે તમને બતાવ્યો ને, કોફી કલર ને જાંબલી કલર ને મરૂન કલર, આના પર આપણી ત્રણ ચાર કલર છે. આ મરૂન કલર છે. અમુક અમુક પછી સાડી મોટી હોય ને, આ પાલો બ્લાઉઝ છે, તો સાડીમાંથી ને સાડીમાંથી આપણે બ્લાઉઝ થઈ જાય. હવે છે આપણે એનો કલર લીલો. આની ડિઝાઇન જ પટોળા જેવી છે, સરસ અજરખ જેવી ને પટોળા જેવી. આ મસ્ત છે એકદમ લીલો ઉપર. તો જે પણ સાડી જોતી હોય ને એનો ફટાફટ ઓર્ડર બુક કરજો. પુષ્કળ માલ આવી ગયો છે ને આજની બધી વેરાયટી એકદમ મસ્ત છે. તો જલ્દી જલ્દી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરતા જતો. ફરી મળીશું નવા બ્લોગમાં.